સુરતના ઓલપાડ નજીક આવેલા અટોદરામાં DGVCLના વીજ ધાંધિયાથી લોકો પરેશાન થયા છે. વીજળી ગુલ થવાનો મુદ્દો સામાન્ય બની ગયો છે. વરસાદી માહોલ બને એટલે તરત પાવર કટ થઈ જાય છે, જેથી લોકો આ મુદ્દે અવારનવાર તંત્રને રજૂઆત કરી છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. ખેડૂત નેતા અને સહકારી આગેવાન દર્શન નાયકે રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે આગામી સમયમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો GEBની ઓફિસનો ઘેરાવો પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
વસંતભાઈ ભીખાભાઈ રાઠોડ. હું અટોદરા ચોકડી, ઓલપાડ તાલુકાનો અટોદરા ગામ, શાંતવન રેસિડેન્સીમાં રહું છું અને અમારા પાવરની સમસ્યા છે. ડેલી પાવર અને પાણીનો બી પ્રશ્ન તો છે જ તે. પાણી અમને ગામનું કાંઈ મળતું જ નથી. વીજ ધંધે આમ તો પહેલેથી જ છે. અત્યારે અહીંયા અટોદરા ચોકડીમાં બાજુમાં ઇન્ડસ્ટ્રીમાં છે, ત્યાં પાવર રહે છે, પણ જે રેસિડન્ટ વિસ્તાર છે એમાં ક્યાંય પાવર રહેતો નથી. આખી રાતમાં કેટલી વાર પાવર જાય છે. આજે સવારમાં ગયો હતો અને રાતના ગયો હતો. રાતના ચાર વાગે કાલે ગયો હતો તો એક દસ વાગે પાવર આવ્યો. મુકેશભાઈ ધારાસભ્ય છે અને મંત્રી છે હાલમાં, છતાં એના વિસ્તારમાં આ પ્રશ્ન છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાનો સૌથી વધુ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જ્યારે ડેવલપિંગ અને રેસિડેન્ટ વિસ્તારમાં પણ ડેવલપિંગ મોટા પ્રમાણમાં થયેલું જોવા મળે છે. સ્થાનિક રહીશોની વારંવાર અટોદરાની આજુબાજુના ઘણા સોસાયટી આવેલી છે, ઓલપાડની આજુબાજુમાં ઘણી સોસાયટીઓ આવેલી છે. જીબી દ્વારા એમને કનેક્શન આપી દેવામાં આવ્યા છે, પરંતુ સામાન્ય રીતે જ્યારે ટ્રીપિંગ થતી હોય તો ચાર ચાર, પાંચ પાંચ, સાત સાત કલાક સુધી, પૂરી રાત સુધી વીજળી આવતી નથી. સ્થાનિક રહીશો વારંવાર ઓનલાઈન ફરિયાદો કરે છે, ટેલિફોનિક ફરિયાદો કરે છે, લેખિત ફરિયાદો કરે છે, પરંતુ એનો કોઈપણ પ્રકારનો ઉકેલ આવતો નથી. અધિકારીઓને જ્યારે લેખિત ફરિયાદ કરવા જતા હોય ત્યારે ત્યારે અધિકારીઓની ઓફિસમાં ઉપસ્થિતિ હોતી નથી. આના કારણે સામાન્ય માણસ આનો ભોગ બને છે. અને હજુ તો ચોમાસાની શરૂઆત છે, સામાન્ય પવન આવવાના કારણે જો ચાર ચાર, પાંચ પાંચ કલાક વીજળીનું ટ્રીપિંગ થતું હોય અને એના કારણે ખેડૂતો પણ આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ડાંગર અને શેરડીની ખેતી છે, દર અઠવાડિયે કે દસ દિવસે પાણી મૂકવાનું હોય છે, તો ઘણા ખેડૂતોની ફરિયાદ ટ્રાન્સફરો ઉડી જવાને કારણે, વાયરો પડી જવાના કારણે તદ્દન ચાર ચાર દિવસ પછી પણ સ્વાભાવિક છે કે કદાચ કોઈ જગ્યાએ એવું આકસ્મિક અતિવૃષ્ટિ થતી હોય કે એવા કોઈ પવનના કારણે નુકસાન થતું હોય, પરંતુ એની પણ કોઈ ચોક્કસ પ્રકારની સમસ્યાને જવાબદારી હોય છે કે કેટલા સમયમાં, થોડા સમયમાં એ વીજળીને પાવરને પાછો ફરીથી શરૂઆત કરવાની હોય છે. પરંતુ ઓલપાડ વિભાગના જીબીના અધિકારીઓ સૌથી વધુ ધ્યાન આવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવતા હોય, ગેરકાયદેસર કનેક્શનથી માંડીને મોટા પ્રમાણમાં વીજ ચોરીના પણ આવા આવી જગ્યાએ વીજ ચોરી પણ કરવા દેતા હોય છે. કોઈ પણ અધિકારી ફિલ્ડમાં સ્થળ પર કોઈ પણ પ્રકારની વિઝિટ કરતા નથી. સ્થાનિક રહીશો ઉપલા અધિકારીને પણ ફોન ટેલિફોનિક દ્વારા ફરિયાદો કરે છે, પણ અધિકારીઓ ટેલિફોનિક ફરિયાદો પણ લેતા નથી. આ અનુસંધાનમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા, હમો દ્વારા આવનારા દિવસોમાં લોકહિતમાં, ખેડૂતોના હિતમાં કોઈપણ પ્રકારના આવા પગલાં ન લેવામાં આવે ને જે ચોવીસ કલાક જ્યોતિગ્રામ યોજના અંતર્ગત આ વીજળી આપવાની જે વાત છે એના દાવાઓ અહીંયા ખોખલે રીતે તમે જોઈ શકો છો.
લોકો હેરાન પરેશાન થયા છે. આવનારા દિવસોમાં ચોમાસાની શરૂઆત છે, જો મોટા પ્રમાણમાં વરસાદ પડે અને કોઈ એવા પ્રકારના પવનના વાવાઝોડાના કારણે જીઈબીને વાયરને નુકસાન થાય, ટ્રાન્સફોર્મરનું નુકસાન થાય, તો શું આવનારા દિવસોમાં પરિસ્થિતિ થાય? એટલા માટે ઉપલા અધિકારીને પણ વિનંતી કરીએ કે આ આવી કઈ કઈ જગ્યાએ આવી સમસ્યાઓ છે, થાંભલાઓ પડી જવાના આવા બનાવો બને છે, તે જગ્યાએ યોગ્ય ચોમાસાનું જે વાત છે ડિઝાસ્ટર મેનેજમેન્ટની, એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ મેન્ટના અહીંયા દાવાઓ ખોખલા સ્પષ્ટ દેખાઈ આવે છે. લોકોના હિતમાં અને સ્થાનિક ખેડૂતોના હિતમાં આવનારા દિવસોમાં જો યોગ્ય પગલાં ન લેવાય તો કોંગ્રેસ સમિતિ દ્વારા આવનારા દિવસોમાં જીઈબી કચેરીનો પણ ઘેરાવ કરવામાં આવશે એવી અમારા દ્વારા ખાતરી આપવામાં આવે. એટલે મૂળ પાયાની વાત છે કે સરકાર મોટા પાયે જાહેરાતો કરે છે. અગાઉના સમયમાં ચોવીસ કલાક જ્યોતિગ્રામ વીજળી આપવાની વાત હતી. હવે બીજી બાજુ વીજળી ચોવીસ કલાક આપવાને બદલે વીજળીનો તમે જોઈ શકો છો લોકો હેરાન પરેશાન થાય છે. બીજી બાજુ સ્માર્ટ મીટરની જે વાત છે એ સ્માર્ટ મીટરમાં આજે પણ કોઈને ખબર પડતી નથી કે કેટલા પ્રકારમાં એનો પાવર વપરાય છે. ઘણા લોકોને ઓછા બિલો આવતા હોય તો એના મોટા પ્રમાણમાં મોટા બિલો આવે છે. એટલે સરકાર ફક્ત ને ફક્ત વેરો કે ટેક્સ ઉઘરાવવા માટે નવી નવી યોજના કરીને જે મૂળ પાયાની વાત છે કે યોજનામાં લોકોને કેટલો લાભ કરી શકાય, લોકોને કેટલી સુવિધા આપી શકાય, એને બદલે લોકોને સુવિધા આપવાને બદલે લોકોને મોટા પ્રમાણમાં આના કારણે મોટું નુકસાન થાય, લોકોને દુવિધા કેવી રીતે ઊભી થાય, લોકો કેવી રીતે હેરાન પરેશાન થાય, અને એવી કોઈ સુવિધા નથી કે જે તાત્કાલિક અસરથી કોઈ ફોલ્ટ થાય, કોઈ થાંભલો પડી જાય, કોઈ ટ્રાન્સફોર્મર પડી જાય તો તાત્કાલિક અસરથી થોડા સમયમાં એની વીજળીનો પુરવઠો પાછો પુરવઠ થાય એવી પ્રકારની કોઈ સુવિધા ઊભી કરતી નથી. ફક્ત ને ફક્ત સરકાર જાહેરાતો કરે.